નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ Gujarati Sahitya with Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ ગુજરાત પેન્શનો માટે ગુજરાત રાજ્યના પેન્શનનો વર્ષો જૂની દસ માંગણી સ્વીકાર કરવામાં આવે છે અને ક્યાં સુધી રિટાયર થયેલાને મળશે આ લાભ. તો મિત્રો, ઘણા લાંબા સમય સુધી રાહ જોઈ રહ્યા હતા પેન્શન માટે ખૂબ જ સારા સમાચાર આવે છે. દસ માગણી પૂરી કરી છે અને રિટાયર થવાને મળશે આ લાભ. તો કયો લાભ મળશે સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. ચર્ચા કરતા પહેલાં મિત્રો, જે વોટ્સઅપ ચેનલ ટેલિગ્રામ તે બનાવી છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, હશે જોઈન થઈ જજો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો આપણે આ ચેનલ Gujarati Sahitya with Nikunj ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો યુટ્યુબ ફેમિલી મેમ્બરો, પેન્શન મિત્રો, સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, આ લેખ વિધવા અને વિકલાંગ પેન્શન યોજનાની વર્તમાન સ્થિતિ અને સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો દાવો વિશ્લેષણ કરે છે. તે યોજનાનો લાભો, પાત્રતા માપદંડ અને અરજી પ્રક્રિયાનું વિગતવાર વર્ણન પ્રદાન કરે છે અને અફવાથી દૂર રહેવાની સલાહ આપે છે. ભારત સરકાર દ્વારા ચલાવવામાં આવેલ આવતી વિધવા અને વિકલાંગ પેન્શન યોજના સમાજમાં નબળા અને જરૂરિયાતમંદ વર્ગોને મહત્વપૂર્ણ આર્થિક અને સામાજિક સુરક્ષા પૂરી પાડે છે. આ યોજનામાં એવા લોકો સહાય પૂરી પાડે છે જેમની આજીવિકા પર એક બીજા કારણોસર પ્રતિકૂળ અસર થઈ રહી છે. તાજેતરમાં સોશિયલ મીડિયા અન્ય પ્લેટફોર્મ પર સમાચાર ફેલાયા છે કે જાન્યુઆરી બે હજાર પચીસથી આ યોજનામાં મોટો ફેરફાર કરવામાં આવશે. આ દાવો અનુસાર પેન્શનની રકમ બમણું કરવામાં આવશે, નવા પાત્રતા નિયમો લાગુ કરવામાં આવશે, સમગ્ર પ્રક્રિયા ડિજિટલ રીતે ફરજિયાત બનાવવામાં આવશે. તો આ લેખમાં અમે આ યોજનાની વર્તમાન સ્થિતિ, લાભો અને અરજી પ્રક્રિયા તેમજ આ સંભવિત ફેરફારો વિશે સત્યનું વિગતવાર વિશ્લેષણ કરીશું અને અમારો ઉદ્દેશ્ય વાચકોના યોજનાઓ સંબંધિત સાચી માહિતી અને અપડેટ સમજવાનો મદદ કરવામાં મદદ મદદ કરવાનો હોય છે. તો મિત્રો, વિધવા પેન્શન યોજના વિધવા પેન્શન યોજના તે મહિલા માટે બનાવવામાં આવી છે જેઓ તેમને પતિના મૃત્યુ પછી આર્થિક અને સામાજિક સંકટનો સામનો કરે છે. આ યોજનાનો ઉદ્દેશ્ય વિધવા મહિલાઓને આત્મનિર્ભર બનાવવાનું મદદ કરવાનો હોય છે અને તેમને ગૌરવપૂર્ણ જીવન પ્રદાન કરવાનો હોય છે. અને પાછળ માપદંડ જોઈ લઈએ મિત્રો. વિધવા પેન્શન યોજના લાભો મેળવવા માટે કેટલાક માપદંડ નક્કી કરવામાં આવે છે. મહિલાઓના પતિનું અવસાન થયું છે, અરજદારની ઉંમર અઢારસી અઢારથી ઓગણ્યાસી વચ્ચે વચ્ચે હોવી જોઈએ. કેટલાક રાજ્યોમાં મર્યાદા અલગ હોઈ શકે છે. અરજદારની વાર્ષિક આવક રાજ્ય સરકારના નિર્ધારિત મર્યાદાથી વધુ ન હોવી જોઈએ. અરજદાર સંબંધિત રાજ્યમાં કાયમી નિવાસી હોવો જોઈએ. આ યોજનાના મુખ્ય લક્ષણો છે મિત્રો, તમે જોઈ શકો છો કે રાજ્ય સરકારના ત્રણસોથી માંડીને બે હજાર સુધીની પેન્શન રકમ પૂરી પાડે છે ને આ રકમ દરેક રાજ્યમાં બદલાઈ શકે છે. કેટલાક રાજ્યોમાં લાભાર્થીઓની આરોગ્ય સેવાઓ મફત અથવા સબસિડી દરે પૂરી કરવા પાડવામાં આવે છે. વિધવાઓના બાળકોના શિષ્યવૃત્તિ અને શિક્ષણમાં પ્રાથમિકતા મળે છે. કેટલાક રાજ્યમાં સરકારી આવાસ યોજનાઓમાં પ્રાથમિકતા પ્રાથમિકતા આપવામાં આવે છે.
અરજીની પ્રક્રિયા બી જોઈ લો કે સૌપ્રથમ રાજ્યના સમાજ કલ્યાણ વિભાગની વેબસાઇટ પર જાઓ, વેબસાઇટ પર જઈ અરજી કરો. નજીકની સરકારી ઓફિસમાં જઈ ફોર્મ ભરો. આધાર કાર્ડ, આવકનું પ્રમાણપત્ર, મૃત્યુ પ્રમાણપત્ર, બે ખાતા વિગત સબમિટ કરો. એકવાર અરજી મંજૂર થઈ જાય, પેન્શનની રકમ સીધી લાભાર્થીના બેંકમાં ખાતામાં જમા થશે. દિવ્યાંગ પેન્શન યોજના ઉદ્દેશ્ય. વિકલાંગ પેન્શન યોજના ઉદ્દેશ શારીરિક અને માનસિક રીતે વિકલાંગ વ્યક્તિઓને સમાજના મુખ્ય પ્રવાહમાં સામેલ કરવાનો, તેમના આર્થિક સહાય પૂરી પાડવાનો છે. પાત્રતાની માપદંડ: અરજદાર પાસે માન્ય માનિક મેડિકલ બોર્ડ તરફથી જારી કરેલું પ્રમાણપત્ર હોવું જોઈએ. સામાન્ય રીતે ચાલીસ ટકાથી વધુ વિકલાંગતા ધરાવતા લોકો જ આ યોજના લાભ મળે છે. અરજદારની વાર્ષિક આવક રાજ્ય સરકારની મર્યાદા વધુ ના હોવી જોઈએ. અરજદાર તે રાજ્યને કાયમી નિવાસી હોવો જોઈએ અને તે યોજના માટે અરજી કરી રહ્યો છે. યોજનાના મુખ્ય લાભો: રાજ્ય અને વિકલાંગતા પ્રકારના આધારે ત્રણસોથી બે હજાર સુધી રકમ આપવામાં આવશે. સહાયકોને ઉપકરણો, મફત સારવાર અને પુનર્વસન સેવાઓ આપવામાં આવશે. વિકલાંગ બાળકોના શિક્ષણમાં વિશેષ સહાય અને પુખ્ત લાભાર્થી સ્વરોજગાર માટે લોનની સુવિધા આપવામાં આવશે. વિકલાંગોની સરકારી નોકરીમાં અનામત અનામત છે. અને મિત્રો, બીજી મહત્વ બાબત એ છે કે અરજી પ્રક્રિયા મિત્રો, રાજ્યની વેબસાઇટ પર જઈને ફોર્મ ભરો, જરૂરી દસ્તાવેજ અપલોડ કરો. નજીકના સમાજ કલ્યાણ વિભાગની ફોર્મ મેળવો અને ભરો અને અરજી સાથે વિકલાંગતા પ્રમાણપત્ર, આધાર કાર્ડ, આવકનું પ્રમાણપત્ર જેવા તમામ જરૂરી દસ્તાવેજ સબમિટ કરો અને એકવાર મંજૂરી મળ્યા પછી રકમ સીધી બેંકના ખાતામાં જમા થઈ જશે. સોશિયલ મીડિયા પર વાયરલ ફેરફાર દાવો છે મિત્રો, કેટલા દાવો કરવામાં આવે છે કે પેન્શનની રકમ વધારો. દાવો બે હજાર પચીસથી પેન્શનની રકમ બમણી કરવામાં આવશે. હકીકત એ છે મિત્રો કે હાલમાં કેન્દ્ર અથવા રાજ્ય સરકાર પેન્શનની રકમમાં કોઈ મોટો વધારાની કોઈ સત્તાવાર જાહેર કરી નથી. જોકે સરકાર મોંઘવારી અને જીવન નિર્વાહના ખર્ચના આધારે સમાંતર મામૂલી વધારો કરી શકે છે. પાત્રતાના નવા નિયમો લાગુ થશે. દાવો બે હજાર પચીસના પાત્રતા માપદંડ કડક કરવામાં આવશે. હકીકતમાં સરકાર દ્વારા કોઈ નવી શરતો જાહેર કરવામાં આવી નથી. આવક મર્યાદા, વય મર્યાદા, રહેઠાણનો પુરાવો જેવા વર્તમાન પાત્રતા માપદંડો હજુ પણ લાગુ છે. દાવો ત્રીજો છે કે ડિજિટલ એપ્લિકેશન ફરજિયાત રહેશે. બે હજાર પચીસથી અરજીઓ અરજીઓનો ફક્ત ઓનલાઈન મોડ દ્વારા જ કરી શકાય છે. મોટાભાગના રાજ્યો પહેલાંથી ઓનલાઈન એપ્લિકેશન સિસ્ટમ પ્રોત્સાહન આપી રહ્યા છે, પરંતુ ગ્રામીણ વિસ્તારમાં લાભાર્થી માટે ઓફલાઈન વિકલ્પો વિકલ્પો પણ ઉપલબ્ધ છે. દાવો ચાર છે કે ડિજિટલ પેમેન્ટ ફરજિયાત રહેશે. તમામ પેન્શનની રકમ માત્ર ડિજિટલ માધ્યમથી આપવામાં આવશે. સરકાર પહેલાંની ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર ડીએબીટી દ્વારા પેન્શનની રકમ ચૂકવણી કરશે અને આ પ્રક્રિયા પારદર્શિતા અને કાર્યક્ષમતા સુનિશ્ચિત કરશે. તો મિત્રો, આ હતી હકીકત. હાલના નિયમોની જોગવાઈ: લાભાર્થી તેના આધાર કાર્ડ પેન્શન ખાતા સાથે લિંક કરાવવું ફરજિયાત છે. લાભાર્થીએ દર વર્ષે તેઓ જીવિત હોવાનો પુરાવો આપવો પડશે. એક વ્યક્તિ એક સમયે માત્ર એક જ પેન્શન યોજનાનો લાભ લેવા છૂટ છે. આવક મર્યાદા રાજ્યના મુજબ નક્કી મુજબ નક્કી કરવામાં આવી છે. તે સુનિશ્ચિત કરશે કે માત્ર જરૂરિયાતમંદ લોકો લોકોને જ મળશે આ લાભ. યોજનાનો લાભ કેવી રીતે મળશે? તો સૌપ્રથમ તમારા રાજ્યના સામાજિક કલ્યાણ વિભાગ સંપર્ક કરો. આ પછી બધા જરૂરી દસ્તાવેજ તૈયાર રાખો. તમારા અનુકૂળતા મુજબ એપ્લિકેશન પ્રક્રિયા પસંદ કરો અને એપ્લિકેશન સ્થિતિ પર નજર રાખો, જેથી પેન્શન ચૂકવવાની કંઈ અડચણ ના આવે. તો મિત્રો, આ હતી આજની મહત્વપૂર્ણ અપડેટ.